કઈ જવાનું?
મોટા હનુમાન દાદા જોવા જવું.
સો ગાઈઝ, અમે જઈ રહ્યા છે. કઈ જઈ રહ્યા છીએ તમને આગળ બતાડીશું, બને રહ્યો વ્લોગ. સો ગાઈઝ, આપણે આવી ગયા છે શ્રી surapura dham bholad. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા બધે જ ચકલીના માળા લગાવેલા છે, તો ખૂબ જ સુંદર લાગ્યું. તમે જોઈ રહ્યા છો અહીંયા પણ છે. તો દાદાના દરબારમાં ખૂબ જ એવા બધા માળા લગાવેલા છે. અને બીજું તમને કબૂતર બતાડું. જય surapura dada. તો મિત્રો, પહેલી જ વાર આપણે અહીંયા આવ્યા છે ભોળા દાદાના દરબારમાં, તો ખૂબ સુંદર નજારો છે. અને અહીંયા મને એક સરસ વસ્તુ જે લાગ્યું કે માળા છે, અહીંયા બધે ઝાડની નીચે માળા લગાવેલા છે. તો અહીંયા પક્ષીનો અવાજ પણ મસ્ત આવે છે. તો બીજા તમને માળા બતાડું. જો આવી રહ્યા માળા, જોઈ રહ્યા છો તમને અહીંયા આને કહેવાય હોલો. હોલો પણ તમને કદાચ દેખાતો હશે. તો ઘણા એવા માળા છે જો અહીંયા. તો પક્ષીઓ માટે અહીંયા રહેવાની સગવડ સારી છે. ખૂબ જ સુંદર એવું મંદિર છે. તો ચાલો, અહીંયા ચા નાસ્તાની પણ વ્યવસ્થા છે, તો બતાડીએ તમને કે ચા નાસ્તામાં શું છે અને બીજી બધી જાણકારી પર આપીએ. બન્યા રહેજો વિડીયોમાં અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જય સુરાપુરા દાદાનું નામ લખવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, ચા પી રહ્યા છે એકદમ ગરમ ગરમ અને જોડે ગાંઠિયા પર છે, બતાડીશ તમને.
તો દોસ્તો, અમે અહીંયા ચા નાસ્તો કર્યો અને અહીંયા એવું જાણવા મળ્યું કે સુરાપુરા ભોળા દાદાના મંદિરે થી થોડુંક જ નજીક સૂર્ય મંદિર છે, ત્યાં સૂર્યની પહેલી કિરણ પડે છે. અને હા, કે ચા નાસ્તો કર્યો એમાં બીજું એક વસ્તુ અમને જાણવા મળ્યું કે અહીંયા 24 કલાક તમારે ચા નાસ્તો અને જમવાનું પણ હોય છે. તો કોઈ બી તમે ટાઈમે તમે આવો તો તમને અહીંયા જમવાનું મળી જશે. અને એવું પણ એમણે કીધું કે 500 જણ જેટલા પણ અહીંયા કાયમ જમે છે. તો મિત્રો, દાદાના દર્શન કરી લીધા છે આપણે, સારા એવા દર્શન થયા છે. તો જો તમે આવ્યા હો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં. અને અહીંથી આગળ આપણે જવાના છે, ક્યાં જવાના છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જાણવા મળશે. તો અમારો નેક્સ્ટ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં અને જો નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે મિત્રો, જય મહારાજ.